તેમજ ફેક્ટરી ના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પૂજા વિધિ બાદ સૌએ ફેક્ટરીની સતત પ્રગતિ સમૃદ્ધિ અને સુખાકારી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી કાર્યક્રમ બાદ પ્રસાદ વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી આ પ્રસંગે ગણેશ સુગંધ પરિવાર ધરફથી સમાજમાં સુખ શાંતિ અને સહકારની ભાવના વધુ મજબૂત બને તેવી કામના વ્યક્ત કરવામાં આવી હતી યાકુબ પટેલ ભરૂચ મિત્રો આજ રોજ લાભ પાંચમના શુભ દિવસે ક્રશિંગ કરવાનું આપણે શુભ ભરત કરવાનું અગાઉથી નક્કી કરેલ હતું અને અગાઉથી નક્કી કરેલી પ્રમાણે કાપણી ચાલુ કરી કાપણી થઈ અને એ પ્રમાણે આજે શેરડીના ટ્રેક્ટરોને ટ્રકો પણ આવી પરંતુ આપણા કમનસીબે મોસમની વરસાદને કારણે ક્રસિંગનું મુહૂર્ત આજે આપણે જે કરીને આજથી ક્રસિંગ ચાલુ કરવાના હતા એ આજે કરવાનું મુલતવી રાખી અને આજે કાંટા ઉપર આ બધી શેરડીનું વજન થઈ જવું જોઈએ જેથી કરીને વરસાદને કારણે થોડા ઘણા ટાઈમ માટે જો શેરડી બહાર રહે તો ખેડૂતોને શેરડીમાં વજનમાં માર ના પડે એટલે બધી શેરડીનું વજન કરી અને અંદર લઈ લેવા માટે કાંટાનું પૂજન કરી અને આજે શેરડી કાંટાનું પૂજન કરી અને આજે બધી શેરડીનું વજન કરી અને યાર્ડમાં મૂકવાનું નક્કી કરેલ છે અને ભગવાનની મહેરબાનીથી જો આ વરસાદ આજે રહી જાય તો એક બે દિવસમાં કે બે ચાર દિવસમાં આપણે ક્રસિંગ મુહૂર્ત કરીને ક્રસિંગ પણ ચાલુ કરી દેશું આટલું કહી અને વિરમું છું આપણી ગણેશની અંદર શેરડી મળે એના માટેનું આગોતરું ખૂબ સારું આયોજન કરી અને આપણને સારી શેરડી મળે એના માટેના ગામે ગામ મળીને બધા પ્રયાસ કરી અને વ્યવસ્થા ગોઠવેલ છે આ વખતે આપણને શેરડીમાં પણ તકલીફ નથી પડવાની અને ક્રસિંગ પણ સારું થવાનું છે અને મજૂરો પણ આયોજન એટલું સારું કરેલું છે કે આજે બધી જગ્યાએ જે કોઈને આપણે ત્યાં નથી નોંધાવી એ લોકોને બી છે તો એમને મજૂરીની તકલીફ નહીં પડે એ રીતનું મજૂરનું આયોજન કરીને વ્યવસ્થા કરેલ છે અને ખેડૂતોનો સહકાર મળે અને ખેડૂતો શેરડી આપે આપણી આ સંસ્થા જે રીતની ફરી પાછી એક લેવલ પર લાવીને આજે આગળ જવા માટેના બધી મહેનતને પ્રયા પ્રમાણિક પ્રયાસ કરી રહ્યા છે એની અંદર તમારા બધાનો પણ સહકાર મળતો રહે આટલું કહીને વિરમિશ જય ગણેશ જય સહકાર